નમસ્કાર મિત્રો, Prerna Newsમાં આપનું સ્વાગત છે. આજ રોજ માળીયા હટીના કુકસવાડા ગામે કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. માળિયા હટીના કુકસવાડા ગામે કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત બીજા દિવસે કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં માગરોળ વિસ્તારના ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા, માળિયા તાલુકા વિકાસ અધિકારી મિલન પાવરા તેમજ કૃષિ યુનિવર્સિટીના અધિકારીઓના હસ્તે વર્ક ઓર્ડર તેમજ ટ્રેક્ટરની સબસિડી આપવામાં આવેલ હતી. બહોળી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહી કૌ- કૃષિ વૈજ્ઞાનિક આધુનિક ખેતીમાં નવીનતા ટેકનોલોજી ઉપયોગ બાબતે માહિતી મેળવી હતી, તેમજ પ્રાકૃતિક ખેતીઓ અંગે ખેડૂતોને માહિતગાર કરવામાં આવેલ હતા, જેમાં પ્રાકૃતિક ખેતી આધારિત પેદાશો, ટ્રેક્ટર, રોટાવેટર તેમજ કૃષિ ઇરિગેશન ખેતી લગતા જુદા જુદા સંશોધનનું પ્રદર્શન ગોઠવવામાં આવેલ હતું. તેમજ કૃષિ યુનિવર્સિટી દ્વારા સ્ટોલ ખેડૂતોને કૃષિ લગતી માહિતી આપવામાં આવેલ હતી. ખેડૂતોને વિવિધ સહાય અંતર્ગત પૂર્વ મંજૂરી લેટર વિતરણ કરવામાં આવેલ હતું. રિપોર્ટ જીતુ માગરોલ, જુનાગઢ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઇબ કરો.
માળિયાહાટીના તાલુકાના કુકસવાડા ગામે રવિ મહોત્સવ જે પ્રધાનમંત્રી દ્વારા ચાલુ કરાવેલું હતું, બે દિવસ મેળાનું આયોજન હતું. એમાં અમે કૃષિમાં ઘણા બધા ખેડૂતો અલગ અલગ પાકના જે પ્રોડક્ટ ડેવલપ કરી હોય ખેડૂતોએ પ્રાકૃતિક રીતે, એના અમે સ્ટોલ લઈને આવ્યા છે. એમાં અમે નર્સરીના જે રોપા પ્રાકૃતિક રીતે અમે તૈયાર કરીએ છીએ એ અમે લઈને આવ્યા છે આજે. તો એમાં અમે અલગ અલગ પ્રકારના રોપા લઈને આવ્યા છે. એમાં આ છે, આ ચોખાનું પ્લાન્ટ છે. એમાં આ ચોખાના પ્લાન્ટમાંથી તમે ખાલી પાનમાંથી સુગંધ લ્યો એટલે તમને ચોખા જેવી સુગંધ આવે, ને આ તમે સાદા ચોખા હોય એમાં યુઝ કરો તો તમને બાસમતી જેવો અહેસાસ થાય છે. પછી આ એક તજનો છોડ છે, એટલે આપણે જે આ બાજુ આ નવો જ પાક ગણાય એ તજનો, એ પણ થાય છે. પછી બીજું આ લસણ વેલ છે, આ જૈન લસણ કહેવાય છે આ. ને આના તમે પાન ખાઓ એટલે તમે જે લસણનો આપણે ટેસ્ટ કરો એવો જ આનો ટેસ્ટ આવે છે. પછી એક મસાલાનો છોડ છે આ, એટલે આ આના પાનમાંથી બધાય મસાલાનો ટેસ્ટ આવે છે, એલચી, લવિંગ, તજ, જાયફળ, મરી, તમાલપત્ર. પછી બીજા ઘણા બધી એવા કાળો છે કે જેના બહુ ત્રણ ત્રણ હજાર સુધી કિલોના ભાવ પહેલાં આના હતા, અત્યારે હજાર બારસો સુધી આના ભાવ હોય છે. એ અમે આખા ગુજરાતમાં અમે જ ડેવલપ કર્યું છે ને અમારી વેરાયટી આખા ગુજરાતમાં આફ્રિકાની વેરાયટીના લીધે આખા ગુજરાતમાં થાય છે. અમારું Shivshakti nursery and farm Chorwad જુનાગઢમાં અમે આ બધું ડેવલપ કરી રહીએ છીએ. ના અમે ખોરાસામાં અમે ડેવલપ કરીએ છીએ ને ચોરવાડમાં અમે વેચાણને બધું ડેવલપ કરતા હોઈએ છીએ.
જો કે સાહેબ, શું હતું આજનો કાર્યક્રમ?
આજરોજ માળિયા હાટીના તાલુકાના કુકસવાડા ગામે જે સરકારશ્રી તરફથી પરિપત્ર થયેલ એ મુજબ રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવેલ. અહીંયા આપણી વચ્ચે ઉપસ્થિત અમારી વચ્ચે નેવ્યાસી માંગરોળ વિધાનસભાના ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગઠિયાએ ઉપસ્થિતિમાં અમે સમગ્ર કાર્યક્રમ જે છે એ આજનો યોજાયેલ હતો. સાથે જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી તેમજ અલગ અલગ ગામના સરપંચશ્રી, સભ્યશ્રીઓ અને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ પણ હાજરી આપેલી. મોટી સંખ્યામાં ખેડૂતોએ અહીંયા પ્રાકૃતિક કૃષિ તેમજ નેનો ફર્ટિલાઇઝર્સ જે નવા આવ્યા છે એ નેનો ફર્ટિલાઇઝર્સ તેમજ ન્યુટ્રીસિરિયલ જે આપણે કહીએ છીએ કે હલકા ધાન્યો, જે બાજરી છે, રાગી છે, જુવાર છે, એવા ધાન્યોની પણ માહિતી મેળવી અને એના ફાયદા શું છે આપણા જીવનમાં એ તમામની માહિતી મેળવી. સાથે અમે સ્ટોલ પણ સત્યાવીસ જેટલા રાખેલા હતા, એ તમામ સ્ટોલની મુલાકાત લઈ અને ખેડૂતોએ જરૂરી અને પોતાને યોગ્ય માહિતી મેળવી હતી. સાથે સાથે કેટલાક ખેડૂતોને અમે અહીંયા જે મંજૂરી વિતરણ અને જે લાભનું વિતરણ કરવાનું હતું એ માન્ય ધારાસભ્યશ્રીના હાથે હસ્તક અમે લાભોનું વિતરણ પણ કરાવેલ છે અને સંપૂર્ણ જે પ્રોગ્રામ છે એ રવિ કૃષિ મહોત્સવ મહોત્સવ જે છે એ સફળ થયેલ છે.